હિંમતનગરના મધ્યમાંથી પસાર થતી હાથમતી કેનાલની સાફ સફાઈ હાથ ધરાઈ, જેમાં અત્યાર સુધીમાં 200 ટન કરતાં વધુ કચરો નીકળ્યો. પાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટેની મુહિમ હાથ ધરવામાં આવી, ત્યારે શહેરની મધ્યમાંથી પસાર થતી હાથમતી કેનાલમાં ગંદકી ખદબદી રહી હતી તેમજ લોકો ત્રસ્ત બન્યા હતા. ત્યારે નગરપાલિકા દ્વારા કેનાલની સફાઈ અભિયાન હેઠળ મહાવીરનગરથી મોતીપુરા સુધીના 4.5 કિલોમીટરમાં સફાઈ કામગીરી હાથ ધરાઈ. માત્ર 3 દિવસમાં જ 90 ટ્રેક્ટર કચરો કઢાયો. કેનાલમાં માટી અને કચરાના ઢગ જામી ગયા હતા, જેને લઈને જેસીબીની મદદથી 2થી 5 ફૂટ સુધીનો 200 ટન ઉપરાંતનો કચરો કાઢવામાં આવ્યો. હાલ તો ફૂડ માર્કેટથી મોતીપુરા બાયપાસ સુધી સફાઈ ચાલુ હતી, તો સિંચાઈ વિભાગ દ્વારા પણ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી. હિંમતનગરના નગરપાલિકા દ્વારા ટૂંક જ સમયમાં સફાઈ પૂર્ણ થશે, ત્યારબાદ સિંચાઈ વિભાગ દ્વારા હાથમતી વિયર અને ફૂડથી માર્કેટ સુધીની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. નોંધનીય કહી શકાય કે સમગ્ર કામગીરી ચોમાસા પહેલા પૂર્ણ કરવામાં આવશે અને શહેરીજનોને સ્વચ્છ કેનાલ જોવા મળશે.
ના મધ્યમાંથી પસાર થતી હાથમતી વિયરથી મોતીપુરા સુધીની કેનાલ ની સફાઈની કામગીરી માનનીય ધારાસભ્યશ્રીના સૂચન મુજબ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ છે, જેમાં આશરે 4.5 લાખનો ખર્ચ છે અને 5 કિલોમીટર જેવી કેનાલની લેન્થ છે અને આ કેનાલ સંપૂર્ણપણે સાફ થઈ જશે ટૂંક સમયમાં. એ સિવાય જે વિયરનો ભાગ છે તે સિંચાઈ વિભાગ દ્વારા સાફ કરવામાં આવશે અને સમગ્રતઃ આખી કેનાલ સાફ સુફ થતાં ફૂડ કોર્ટ, કેનાલ ફ્રન્ટ તમામ વિસ્તાર જે લોકો માટે સુવિધા ઉપલબ્ધ થઈ છે તેનો લોકો વધુ સારી રીતે લાભ લઈ શકશે, એ માટેનું આયોજન હાથ ધરેલ છે.
અત્યાર સુધી કેનાલમાંથી કેટલો કચરો નીકળ્યો?
અત્યાર સુધી કેનાલમાંથી આશરે 200 ટન જેટલો કચરો નીકળેલ છે અને હજુ પણ કચરો નીકળવાની સંભાવના છે અને કામ અત્યારે ચાલુ જ છે અને ટૂંક જ સમયમાં કેનાલ એકદમ સ્વચ્છ અને સુંદર બનાવવામાં આવશે.